એ જાણતા હોય તમે જાણતા હોય, મારી બધી વાત ભગવાન જાણે,
એટલે પોતે જાણતા હોય.
પોતે જાણતા હોય તો આપોઆપ જ્ઞાન થઈ જાય, કરવું ના પડે.
બરાબર.
મારી બધી વાત ભગવાન જાણે, ખાનગી ખાનગી હોય તો.
હમ બરાબર.
સ્વીકાર છે ભગવાનનો? દેખો છો, દેખો એટલે અનુભવી શકો છો. બરોબર. સ્વીકાર છે મારા ભગવાન છે? તો તમે જ ભગવાન બે છો ને અંદર,
હા હા.
તમે છો ભગવાન છે અત્યારે. તો જેને ખબર જ નથી અત્યારે મને તો હું એકલો જ હોય તો જે કરો હું
એને તો ઉપાસના વિભાગ જ ના હોય ને.
હે
એને તો ઉપાસનાનો કઈ એ વિભાગ જ ના હોય, ખબર જ નહીં તો
ખબર જ ના પડે.
કેવળ કરતા કેવળ જીવ ભાવ કહેવાય ને, એ કેવળ
કરતા નથી, ભોગતા એ તો જીવ છે,
તો
જીવ ભાવ કહેવાય.
કેવલ જીવ છે.
બાબુલાલ જેવું થાય. બાબુલાલ કે કોક છે, કોક તો કોણ એ અધર બધા કેવું પડે.
હમ
હું નહીં તું નહીં તે તે
તો અંતર્યામી છે ને એ આત્મા પણ છે અને જ ભગવાન છે.
હમ
તો આ તમે નથી, આપણે વાત કરીએ અંતર્યામીની વાત કરીએ,
હમ.
આપણે વાત કરીએ છે ને એ અંતર્યામીની વાત કરીએ. અંતર્યામી તમે છો, આ દેહની બધી ક્રિયાઓ જાણો છો. ક્યાં તમે છો? આ દેહ તો જીવનો સમજવાનું પતી ગયું, પામવાનું પતી ગયું, શોધવાનું પતી ગયું. ત્યારે એમને ખબર હોય આપણે મારા ભગવાન છે, મારી બધી વાત જાણે છે, તો એના આત્માને શોધવું જ ના પડે. એ જ પરમાત્મા તત્વ. તો તમે જે વિચારો છો, જે કલ્પના કરો છો, સંકલ્પ કરો, ક્રિયા કરો છો, એ તમે જાણો કે ભગવાન જોઈ રહ્યો છે. તો ભગવાન જોઈ રહ્યો છે તો તમને ખબર હોય મારી બધી ક્રિયા જાણો.
હા, પોતે જાણતા હોય.
હું શું સમજણ નહીં પડતી? અંદર ખાલી હોય ને એટલે હું આત્મા શોધવા જેવું જ ના જડે. અંતરે શોધાય નહીં, એ જાણે છે બધું તમને વગર શોધે. એ અવ્યક્ત અને અગોચર તત્વ છે, છે જુદું છે, એના વડે જીવાય છે.
હમ.
આપણે નજર ત્યાં નથી, આપણે નજર પુરુષાર્થ માટે જગતમાં, દેહ જગતમાં ત્યાં નજર હોય તો ત્યાં દેખાય. તો શું તમે ધંધો કરતા હો, ગમે કરતા હોય, ફૂડ તોડ કરતા હોય, પેલા પૈસા ઘેર જવાનું ના આપ્યા હોય, આપ્યા હોય તો જાણતા હોય.
અને હાજરી અનુભવતા હોય.
પેલા કે કોને ખબર છે મેં આપ્યા કે ના આપ્યા?
એમ કરીને પોતે જાણતો. હા હા,
પોતે એકલો રે, ભગવાન જાણે ના સમજે.
બાકી.
હે હા, કેમ છે?
જો જાણતો હોય તો હાજરીને અનુભવતો હોય,
હા, અનુભવ થયો ને હાજરી, પણ ભગવાન જોઈ રહ્યો હતો
હાજર જ છે.
અને એ ભગવાન જોઈ રહ્યો, તમને ખબર જોઈ રહ્યું છે એ ખબર હોય. તો વચ્ચે આપણે પેલા એક વાત કરી હતી કે તે અનુભવ ના કરે તો કઈ નહીં, તો ખૂબ જોઈ રહ્યું છે એમ તો કહો, તો ખાનગી કશું નથી રહેતું. ખૂબ જોઈ રહ્યું છે, તમે ગમે તે ક્રિયા હોય, કલ્પના હોય, ગમે તે હોય, એટલે ખૂબ જોઈ રહ્યું છે. એ ખૂબ જોઈ ક્યાંક કોણ, તો તમારે એ ખાનગી હોય ખોટી હોય તમે જાણતા હોય.
બરાબર.
વાત તો થઈ જાય,
હવ હાજરી થઈ ગઈ, ભગવાનની હાજરી થઈ ગઈ.
હે પૂરી થઈ જાય.
હમ. જોનાર અને જીવનાર બે જુદા પડી ગયા. ગમે એવો ભાવ ભાવ કરે, કપટ કરે, કે બુદ્ધિનો ઉપયોગ કરે, ચિત્તનો ઉપયોગ કરે, લાગણીનો ઉપયોગ કરે તો દેખાય.
સ્વભાવ ગમે તે હોય ને, થોડું જીવો કે કામ એવું કરવું હોય, પણ એ ખબર કે ભગવાન તો જોઈ ગયો, ખબર એને અહેસાસ છે ને.
હમ ગમે તે હોય, હાજરી અનુભવ હોય.
ક્યાંનું હાજરી કહેવાય ને.
એટલે ભગવાનનું દર્શન હોવું જોઈએ આપણા અંદરમાં.
બરાબર.
આપણે કહીએ કે ભાઈ ભગવાન તો કોપરનો પડકાર હોય એના વગર થતો નથી. બોલીએ ખરા, ભગવાન મારામાં છે અનુભવ ના કરે, અનુભવ ના અનુભવ હાજરી અનુભવી એ એ તમે સમજો કે ભાઈ આપણ ભગવાન બેઠો, બહારનું જીવન પ્રકૃતિ તરત વાપરી જાય, બે જીવન થઈ જાય ને.
હાજરી ના અનુભવીએ, બોલીએ ખરા પણ હાજરી ના અનુભવીએ, એની કિંમત છે.
આ ખેલું સસ્તું.
સીસીટીવી કેમેરા મૂકી દીધો.
હે
સીસીટીવી કેમેરા આપ સર્વેલન્સની નિગરાની મેં હે.
હા, હું રાખીને કલ્પના તમારે કરવી પડે, ભાઈ આત્મા શું, નામ શું, કેમ પરાણે આત્મા આત્મા કેવું પડે, તો પછી કેવું ના પડે, ધ્યાન ના ત્યાં
જેવું છે એવું દેખે, જેવું છે એવું દેખે, કેમેરા જેમ દેખે ને એવી રીતે.
બરાબર. તો એ અંતર્યામી છે ને તમે જ છો.
બરાબર.
આ વિચાર નિશ્ચય વિચાર, વિચાર નિશ્ચય વિચાર કહેવાય.
વિચાર જ.
જેમ આપણે જોઈએ કે આ બધા તત્વો બાદ કરતા શેષ વિચાર વધ્યો, ખ્યાલ આવ્યો ને? આ ચોવીસ તત્વો જોયા તો આ જીવનાર તત્વ છે, ઓળખ્યા તો મન બુદ્ધિ ઓળખ્યા તો આમાં તો તમે ક્યાંય નથી જોનારા છો, તો શેષ શું વધ્યું? તો માયા પૂરી થઈ ગઈ. અહમ વાસના જીવન ચાલે તો તમે પોતે કોણ રહ્યા? તો કોઈ જોનારા રહ્યા. સમજ્યું? તો આ બધા જીવન જીવનારા તત્વોના તમે જોનારા છો, સાબિત થયું. એ વિચારને બાદ કરવો જોઈએ. અને બાદ કરતા કરતા એ વિચાર બાદ કરી ગયો હતો, એક વિચાર રે, વિચાર બાદ થતો નથી, નિત્ય છે. એ વિચાર એ જાણનારો જ છે, એ જાણતો હતો બધાને, એ જ જાણનારો છે. આ જે તત્વો કામ કે જાણનારો જ છે, એ જાણી દબા જ થયો, એ તમારા હાથે જોયું, બરાબર?
બરાબર.
તો કોઈ એમ કે ભાઈ જાતે પોતાનું દેખાતું નથી, તો જેને એક વાતની ખબર છે કે વ્યાપક બ્રહ્મ માયા રહે છે, વ્યાપક બ્રહ્મની અંદર માયાની વ્યાપ્તિ છે, આ જેને ખબર છે એ બ્રહ્મને વ્યાપક સમજે છે. વ્યાપકતાના હિસાબે એ શરીરમાં વ્યાપક છે, શરીરમાં વ્યાપક છે, શરીરમાં વ્યાપક છે. તો વ્યાપકતાની દ્રષ્ટિએ જુએ તો આખા પિંડ તત્વો દેખાય, તે સિવાય ના દેખાય. હું આવે અહમ વાસના ઓળખી ના આપો, અહમથી નીચે તત્વો જોઈએ કહો, હું આવીને અટકી જાઉં.
બરાબર.
તો વ્યાપક દ્રષ્ટિએ જુઓ તો હું એ દેખાય, વાસના દેખાય, જીવના બધા તત્વો દેખાય. તો આપણે જે વાત કરીએ છીએ ને એ વ્યાપકતાથી વાત કરીએ છીએ, વ્યક્તિથી નહીં કરતા. અને તો જ અહમ વાસના દેખાય. બરાબર?
બરાબર. ક્રિયા માત્ર દેખાય,
ક્રિયામાં તો દેખાય, ક્રિયા માત્ર કરતા માત્ર
ઈચ્છા દેખાય, ક્રિયા દેખાય.
સંકલ્પ.
કોણ કરતા છે એ દેખાય.
હમ. બરાબર. એટલે આ એક જ્ઞાનરૂપ વિચાર છે.
એક જતો નાશ નહીં થતો, અખંડ હોય છે, પણ જીવનારને ખબર હોતી નથી એટલે જીવી જાય.
ના ના હોય છે, એ એના સ્વભાવથી જીવે.
અને આમાં જાણ પણ છે તો પગ જાણે છે અને એ અંતરામી છે, દેખાતું નથી, જાણે છે. તો વિચાર અંતરામી છે જ, તમે ના જાણો તોય.